તાલાલાના ધારાસભ્ય ભગવાન બાડની તીર્થયાત્રા અંતર્ગત પત્રકાર પરિષદ યોજાઈ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ દિવસે વહેલી સવારે ત્રણ હજારમી વધુ લોકો પચાસ બસો સાથે પ્રથમ રાઉન્ડમાં જશે સોમનાથથી દ્વારકા અને દ્વારકાથી સોમનાથ પાંચ હજારમી વધુ સિનિયર સિટીઝન ના થયા રજીસ્ટ્રેશન ગુજરાતના ધારાસભ્યોમાં સૌ પ્રથમ વખત ગીર સોમનાથ જિલ્લાના તાલાલાના ધારાસભ્ય ભગવાન બાડે એક અનોખી પહેલ શરૂ કરી છે તાલાલા વિધાનસભાના સુત્રાપાડા અને તાલાલા તાલુકાના સિનિયર સિટીઝન લોકોને સોમનાથથી દ્વારકા સુધીની તીર્થયાત્રા કરવાનું અનેરું ભગીરથ કાર્ય શરૂ કરેલ છે જેમાં પાંચ હજારમી પણ વધુ લોકોના રજિસ્ટ્રેશન થઈ ચૂક્યા છે સાથે પાયલોટિંગ કાર એમ્બ્યુલન્સ માલસામાનના વાહનો સહિત પણ સાથે રહેશે આજરોજ ધારાસભ્ય કાર્યાલય ખાતે ધારાસભ્ય ભગવાન બારડે પત્રકાર પરિષદમાં જણાવેલ છે શરૂઆતમાં જ્યારે નક્કી કર્યું ત્યારે એમ હતું કે એક હજાર પાંચસો મી બે હજાર લોકો જ થશે પણ આંકડો પાંચ હજારને પાર કરી ચૂક્યો છે પચાસ જેટલી બસો આ તીર્થયાત્રામાં જોડાશે જેનું પ્રથમ રાઉન્ડ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ દિવસે સવારે સાડા છ વાગ્યા કલાકે ઉપડશે જેમાં આગેવાનોના હસ્તે લીલીઝંડી આપી નાની બાળાઓ કુમકુમ તિલક કરીને બસો વેરાવળ નમસ્તે ચોપડીથી રવાના થશે જેમાં ત્રણ હજાર જેટલા લોકો અને પચાસ બસો એક સાથે નીકળશે પોતાને ખૂબ જ ભાગ્યશાળી ગણાવી જણાવ્યો કે વડીલોને તીર્થયાત્રા કરવા માટે ભગવાન શ્રીકૃષ્ણે તેમને નિમિત્ત બનાવ્યા છે

અને તેમની સાથે પચીસો પચીસો નું બ્રેક ગ્રુપ ગ્રુપ તરીકે ઉપાડવાનો છે એવડી મોટી સંખ્યાને એક સાથે ક્યાંય આપણે એને મુશ્કેલી ન પડે એટલા માટે પહેલો રાઉન્ડ છે એ પચીસ તારીખના રોજ સવારે સાડા વાગે નમસ્તે હોટલ થી તાલાળા થી બધી ગાડીઓ આવી જશે અને ત્યાંથી એમનું લીલી ઝંડી દઈને પ્રસ્થાન કરાવવાના છે એટલે એની અંદર પચીસો સિનિયર સિટીઝન લોકો છે અને એમની સાથે સ્વયંસેવકો અને આગેવાનો જે જેને જવાબદારી આપી છે એ લગભગ સાડા ત્રણસો લોકો એ થશે એટલે ટોટલી ત્રણ માણસનું ગ્રુપ એ આવતીકાલે પચીસ તારીખે સવારે તાલાળા નીકળી અને નમસ્તે હોટલ થી એનું પ્રસ્થાન થશે એવી રીતે બીજું પચીસો નું ગ્રુપ એ તાલાળા સુદ્રાપાડા તાલુકાનું અને એની સાથે બીજા સાડા ત્રણસો ચારસો સ્વયંસેવકો આગેવાનો અને જેને જવાબદારી સોંપી છે એ લોકો તમામ લોકો એમનું સિત્યાવીસ તારીખે સવારે બાદલપરાના હાઈવે ઉપર મેન પાટિયાથી એ લોકોને લીલી ઝંડી આપીને સવારમાં સાડા છ પ્રસ્થાન કરાવવામાં આવશે આ રીતે પાંચ હજાર સિનિયર સિટીઝન લોકો છે પણ એની સાથે કામ કરનાર અને એમની દેખભાળ રાખનાર એમનું ધ્યાન રાખવા માટે ટ્રાફિક ની વ્યવસ્થાઓનું ધ્યાન રાખવા માટે રસોડાનું ધ્યાન રાખવા માટે ચા પાણીનું ધ્યાન રાખવા માટે દરેક વસ્તુનું ડિવાઈડ કરી નાખ્યું છે તમામ એમને દાંતણ માટે પણ એક ટીમ તૈયાર કરી છે કે સવારમાં દાંતણ જોતું હોય તો પણ એમની વ્યવસ્થા એ ટીમ કરી આપશે એ રીતનું આખું પ્લાનિંગ ઘણા દિવસોથી બેસીને કર્યું છે એટલે કમસે કમ આ ચાર દિવસની અંદર છ હજાર લોકોનું

હું ત્યાં દ્વારકાની અંદર પણ ત્યાંના વહીવટી તંત્રના વડાઓ હોય છે એમને હું મળી આવ્યો છું એસપી સાહેબને મળ્યો છું કલેક્ટર સાહેબને મળ્યો છું અને બાકીના પોરબંદર કલેક્ટર સાહેબ એસપી સાહેબ આ વધાને પણ મેં મેલ દ્વારા બધાને આખો પ્રોગ્રામ સબમિટ કરીને મોકલી આપ્યો છે ગીર સોમનાથ એસપી કલેક્ટર સાહેબને પણ મેં આખો પ્રોગ્રામ અને રૂબરૂ પણ ઇન્વિટેશન આપવા માટે જઈ આવ્યો છું જુનાગઢને પણ મેં આ રીતની આખો ઈમેલ કરીને જાણ કરી દીધી છે એટલે અને દરેક જગ્યાએ તંત્રનો પણ એટલો જ મને આમાં સહયોગ મળ્યો છે દ્વારકાની અંદર બધી વ્યવસ્થાઓ કોઈને પણ ના થાય અને સિનિયર સિટીઝન આરામથી દર્શન કરી શકે બે દ્વારકા નાગેશ્વર અને દ્વારકાધીશના મંદિરમાં આ રીતનું આખું પ્લાનિંગ એ અમે અગાઉ જઈને બધું ગોઠવણ કરી આવ્યા છે એમાં વહીવટી તંત્રનો અમને પૂરેપૂરો સહયોગ મળ્યો છે બધા લોકો ત્યાં રાજી થયા છે

અહીંયાથી સાડા નવ વાગે અમે માધુપુર વોલ્ટ છે ત્યાં રુક્ષમણ જ્યતિ માતાજીના મંદિરે અને એનું દર્શન કરી ચા પાણી ફ્રેશ થઈ પછી ત્યાંથી પાછા અમે પોરબંદરની આગળ કૂંચણી ગામ છે ત્યાં એમનું બપોરનું ભોજન અને ફરાળની વ્યવસ્થા કરી છે ત્યાંથી પ્રસ્થાન કરીને અમે સાડા ચાર પાંચ વાગે દ્વારકાધીશના મંદિરે પહોંચવાના છે અને ત્યાં બે અઢી કલાક દર્શનનો આખો પ્રોગ્રામ બેઠો છે પછી ત્યાંથી અમે

ત્યાંથી બે દ્વારકા જશું બે દ્વારકા ની અંદર જે સુદર્શન બીજ બનાવવામાં આવ્યો છે એની લોકો અડધો કલાક માટે લાવો લેશે પછી અમે દ્વારકાધીશ મંદિરના દર્શન કરવા માટે આખું પ્લાનિંગ કર્યું છે વહીવટી તંત્ર એ ત્યાં પણ અમારી અલાયદી વ્યવસ્થાઓ કરી છે દર્શનો કરી અને પછી ત્યાંથી અમે નાગેશ્વર જવા રવાના થશે એટલે નાગેશ્વર ભગવાનના દર્શન કરી ત્યાં પણ પૂંજારી ને બધાને મળ્યા હતા અને બધાએ અમને કીધું છે કે અમે અલાયદા વ્યવસ્થિત સિનિયર સિટીઝનો દર્શન કરાવી દઈશું એટલે એ ત્યાં દર્શન કરીને સાડા બાર એક વાગે ફરી પાછા દ્વારકા જગ્યામાં ત્યાં જમણવાર અને વ્યવસ્થા રાખવામાં એટલે બધા ત્યાંથી જમીને બપોરના અઢી વાગે અમે સીધા ત્યાંથી હરસદ પહોચશું હર્ષદી માં મંદિર છે એનો જીર્ણોધાર હાલે છે એટલે દર્શન નહીં થયું પણ ત્યાં હર્ષદી વન બનાવ્યું છે એ વન ની અંદર અમે લઈ જવાના એટલે અડધો પોણો કલાક ત્યાં બધા આરામથી ફોટોગ્રાફી કરશે વન જોશે ત્યાંથી માતાના દર્શન કરશે ત્યાં ચા પાણીની વ્યવસ્થાઓ રાખવાના છે બધા ફ્રેશ થઈ જાય અને ત્યાંથી પછી અમે ત્યાંથી નીકળી અને સાડા આઠ વાગે વેરાવળ આહિર સમાજની જગ્યા બાયપાસ છે ત્યાં આવવાના ત્યાં પાછું બધાનું ભોજન છે એટલે બધા સિનિયર સિટીઝનો ત્યાં જમી એમને પછી અમે એક વૃક્ષ આપવાના છે

પ્રથમ વખત ગુજરાતમાં કોઈ ધારા સભ્ય तीर्थ યાત્રાની પહેલી પહેલ કરી છે લોકોમાં અને સિનિયર સિટિડનોમાં કેવો પ્રતિભાવ રહ્યો અરે આપણે વાત करू કે શરૂઆતમાં અમને એમ લાગતું હતું કે હું મારા બધા ટેકેદારોને બધા કાર્યકતોને બોલાવ્યા એટલે કીધું બેગો બોલો શું આપણે પ્લાનિંગ કરીએ કેટલી સંખ્યા થાય તો મને કે બાપા 500 600 જેટલી સંખ્યાઓ થાશે એક એક તાલુકામાં એટલે અમે 1200 ગણીને હાલતા હતા કે બારસો સિનિયર સિટીઝનો થાય દિવસે દિવસે સંખ્યા વધતી પછી પંદર તારીખ અમારી છેલ્લી હતી પણ આજની તારીખ સુધી ઘણા સિનિયર સિટીઝનોના ફોન આવે છે કે અમે રહી ગયા છે અમે બહાર હતા અમારે આવવું છે એટલે અમે કોઈને નારાજ નથી કર્યા મેં લોકોને કીધું છે કે દ્વારકાધીશની પ્રેરણા થશે તો આવનારા સમયમાં તમે રહી ગયા છો એને પણ હું લઈ જાય એટલે બહુ ઉત્સાહ છે કોઈ કોઈ છોકરાઓ છે એના મા બાપને એમના પરવાળા ના મોકલે ઘણા વિધવા બહેનો છે કોઈ એકલવાયુ જીવન જીવે છે એવા છે પંદર વીસ ટકા તો એવા લોકો છે કે જેણે જુનાગઢની જોયું હોય એટલે બધા સમાજના તમામ લોકો છે સિનિયર સિટીજનો અને એને ભરોસો ને વિશ્વાસ છે કે એમને કોણ લઈ જાય છે એટલે એના કારણે એટલી મોટી સંખ્યા થઈ છે ને મારી નૈતિક જવાબદારી ફરજ બને છે અને મારી ટીમ મારી ટીમ જે કામ કરે છે હું તો નિમિત છું મારી ટીમ જે કામ કરે સતત કામ કરે છે અમે એને કોઈ મુશ્કેલી ના પડે કોઈ પણ વી વીઆઈપી ટ્રીટમેન્ટ સાથે એમને અમે પરત પાછા એમાં ઘર સુધી પહોંચાડવાનું મારું પ્લાનિંગ છે